તમારું કામ જ નથી અમે તો જા આ તો ખરનો ડાયરો છે બાકી હું તો બહાર ગયો હોય તો કહી દઉં કે તમારું કારણ કે અમે આયથી એમ કે રામા પીરની જે અને અમાર સામે ઉઘરાણી આવે એમ બેઠા હોય એટલે આ જે તો બોલો ભગવાનની જે છે અમારી નથી હવે ઈ નો કરી શકો બીજું શું કરી શકો ફરમ સંતો કહે છે મે એક ઘડી આધી ઘડી આધી મે પુણ્યાત કાઈ કરી લેજો બાકી માણાનો ફેરો ફોગટ નો વિયો જાય એક લખી લેજો નગર જો કે આ બધો ડાયરો તો જાણે તો છે ને આયા હું ઘણી વાર બધા પ્રોગ્રામ કર્યા છે ને એમાં પાછો સ્થાન નો ખટારો મે 20 વર્ષ આપ્યો એટલે અનુભવ બધા કર્યા છે થિયા છે ઝઘડા કર્યા છે માર્યા છે માર ખાધો છે બધું કરી લીધું છે અને ભજન બાપુ ચારે હું જે ખબર છે કોઈ આપણો ધણી નો થાય ને પછી ભજન હું જે આ પૈસાના તમને ભલે ભજન ઉપર ગમે એટલો પ્રેમ હોય પણ આ પૈસાનો બાપુ ફુગાવો એટલો છે ને તમે ભજન નહીં કરી શકવાનું મને ખબર છે આ પૈસા અને ખૂટવાના નથી પૈસા ખૂટ્યા જ ભજન શું છે પૈસા તો ખૂટવાના નથી કારણ કે મારે એની જ એવી છે રાત નથી હળ્યદ એવા સીડ્યા છે આમ રોજ ઢડી આવે રોજ ઢડીયા એમ કે કાઈ લા એટલા હતા ના એટલા વધ્યા કાલે એટલા હતા નાજાય એટલા વધ્યા બોલો ઉપર બેઠો બેઠો ગણે છે તારા સુવાસા કાલે એટલા હતા ને એટલા ઘેટ્યા એટલે હતા ને એટલા ઘેટ્યા હિસાબ રાખવાનો છે કોઈ રાખવો નથી પૈસાનો જ રાખે છે

આપણે ગણવા નથી પણ મારો કહેવાનો મતલબ એ છે કે રૂપિયા માયા ભરતો હોય માણા એક જ કુતરા કાગડા ભૂંડા ઘોડા ઘટાડા કોઈ પૈસા મથે અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો ગયો અને માણા નું ફરાતું હોય તો ગયો આ કુતરા બજાર માં ઉતાવે હું તો આમ ચારેક નીકળું ને આમ કુતરા ઉતાવેક એને આમ જોઉં ને મારા દીકરા વાળું પાણી કરીને આમને કઈ ઉપાધિ છે ધાબુ ભરવું છે ને છોકરો પણ આવો છે ચૂંટણી લડવી છે કઈ લોહી ઉકાળા છે કે આપણા જેવું છે ને એનું જીવન તો એનું એવું છે ને ખોરાક જોવે છે પાણી જોવે છે હવા જોવે છે આપડી જેમ બચા પેદા કરે છે સંડાસ પાણી આ તે તમારા મારા જે જીવન ને જે જરૂરી છે એ બધું એને છે પણ બાપુ કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને બતાવો કીડીને કણ હાથી ને મને હજાર હાથ વાળો દે છે ને આપણને ભરોહો નથી કે તમારો મારો બાપુ માના ઉદર માં હજી જન્મ નો થયો હોય ને જન્મ થયા પેલા બાબુ બધી ભગવાન વ્યવસ્થા કરીને બેઠો હોય એ દૂધ ની વ્યવસ્થા હોય તમારી પથારી ની વ્યવસ્થા હોય તમારું લાલન પાલન કરવા વાળી હોય નવરાવા ધોરા વાળી હોય અને ગમે એટલું જીવો ને પછી મરી જાવ ને લાકડા તૈયાર હોય ને ઉપાડનારા એ તૈયાર હોય દિવાળી મૂકનારા તૈયાર હોય ઘોંકા મારનારાય તૈયાર હોય હવે પહેલું ને બે તૈયાર જતા વેટનું નહીં તૈયાર કરી રાખ્યું હોય પણ વચ્ચે થોડુંક શું થોડક થોડાક મોટા થાય ને થોડીક બૂથી આવે ને એટલે બૂથીના ગાળિયા થયા હું આમ કીને હું આમ કીને હું આમ કીને વલા પણ કઈ નો બને ઘણા એને કહેતા કે અમારે કોઈની જરૂર નથી એટલે આ દુનિયામાં આવવા હાટુ બે વ્યક્તિની જરૂર પડે અને આ દુનિયા છોડીને જાવ ને દીદી ચાર વ્યક્તિની જરૂર પડે આવીએ નથી એકાતું જઈએ નથી એકાતું શું મારે જરૂર નથી જરૂર નથી સોટ્યા છો અરે માણસ નો અવતાર મળ્યો છે રામ અને મને તો એમ થાય સતયુગ ને દ્વાપર ને તેતા ને બધું જવા દો ને બધા કે છે કળિયુગ છે અત્યારે શું ઘટે છે શું અત્યારે ઘટે છે હું એ મને કયો તો હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું નથી પણ તોય રોવે છે જ્યાં જાવ બધા રોવે છે આપણે ખરા આમને જોવે છે શું એ નથી ખબર પડતી એક પાસે જાવ તો કે ધાબુ ફરું છૂટા નથી બીજા પાસે જાવ કે ડોબું વિણું દોવા નથી દેતું

કોઈ રોતું નથી રામ આ આ આ અત્યારે આપણા બધા ભક્તિઓ કર્યું અને આ માંડવા નાખવી શું કામ નાખવી મારા જેવું હાસું હોય નહીં કે આ શેલી ઘડી સુધારવા બાકી વેરાગ બેરા કઈ નથી ફાટી ગયો એટલે પાછા પડેલા કોકને ને આપણે એમ દેખ આવો વારો ન આવે હાટવા માંડવા નાખે હા બધું વિચારવા જેવું છે બાકી ઠેક હુદી બાપુ એક રંગાના ઉજળા જેના હાડમાં હલકી ન હોય વાત એને દુનિયા માને સમય આવે ને વળી જવાય

એ લ્યો ઢોગડી લ્યો સંતોષ જેવી ચીજ નથી આપડા ગઢાય હોને નોટ નોતી ભાળી પણ બાપુ એમના કાળજા કેવા હતા એક રોટલાનો લોટ હોય અને માંગણ આવે અને ઈ રોટલો બાપુ એને દઈ દે કાલ આપણે એક એકદી ભૂખ્યા રહી હું ફેર પડે આને બિચારાને કોણ રોટલો દે એક રોટલામાં જો બાપુ આવડા મોટા કાળજા હોય અને અત્યારે હજાર હજાર દાસી જીવન એને ગુરુ કે અઢાર માં બાબુ ભીમ મળ્યા એવું કે છે એટલે દાસી જીવન જ્યાં ભજન ગાય ને ત્યાં બધું સત્સંગ કરે ભજન કરે અને પછી બધા એમ કે

ભીમ સાહેબ બે ગયા અને પછી ભજન ને સંતવાણી ચાલુ થઈ અને દાસી જીવન પછી વચ્ચે બંધ કરીને કે છે કે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કેજો રામાયણ ગીતા ભાગવત વિશે અને તરત જ બાપુ ભીમ સાહેબ ઉભા થયા બે હાથ જોડીને કીધું કે મારો એક પ્રશ્ન છે એ કે આ બાજુ આવો આ બાજુ આવો કોણ છો તમે એ કે હું તો ભીમ સાહેબ મને કહે છે બધા પણ મારો એક પ્રશ્ન છે બાપુ મને પ્રશ્નનો સમાધાન કરી દયો એ કે બોલો શું છે એ કે આપની ઓળખાણ મારે જોવે છે દાસી જીવન કે મને તમે નથી ઓળખતા આવડું છોકરું મને ન ઓળખતું હોય એવું ન બને તમે નથી ઓળખતા છોકરું ઓળખતું હોય છે પણ હું નથી ઓળખતો કોણ છો કે દાસી મારું નામ કે તો આ પૂતળાનું નામ છે હું તમારું નામ પૂછું અને ભાઈ દાસી જીવન હલવાના પછી વિચાર કરે છે કે આ સાતીના ગાલના કપાળના ના કપાલ ના માથુ દાસી જીવન ક્યાં અને ભાઈ ઊભા થઈ અને ભીમ સાહેબ ના પગમાં પીડ્યા બાપુ મને આ ખબર નથી કે તમે હું ઠેકડા મારા સાનો મનો હળવો રે ને પછી બાપુ એ અઢાર માં ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી તમને મને ચા ભાંગે એવું જ હતું બાપુ ચોટ હોય સંતના એક શબ્દ હોય મારો હું હમણાં મેં વાત કરી એમ આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું આ તમને કહી દઉં તમે બધા ભલે અમને બોલાવતા હોય પણ સંતો

અને આ કાંઠે તાકાત છે કારણ કે આ આ છે ને બુદ્ધિ નો કે આ વિજ્ઞાન વિષય જ નથી અત્યારે અમને બધા ભળે છે એટલે આ બાર હો અહિયાં ગામમાં તો બધી જેટલી છે આવો આવી ખબર પડે પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય મળે ને પછી પાછું વળી ને પાછું વળ્યા પછી એ મારે પકડાય નહીં એટલે મેં હમણાં કીધું ને કે આવા આયોજન કરતા છે ને એને લોહી તો પીતા જશે એમ જાડે જો સતી તોરલ મળ્યા નહોતા ને ત્યારે બાપુ આમ બજારમાં માં નીકળે ને બારી બારણા ફટો ફાટ બંધ થઈ જાય અને ઈનો એ જાડે જો સતી તોરલ મળ્યા અને પછી તોરલના ના લુગડા માથે લઈને જેથી નદીએ એ જાતો હતો ને ધોવા તેથી જે દુનિયા એની માથે વિતાડી છે ને એ તો જાડેજા નો હાથમો જાણે તમે બાપુ આ દુનિયામાં માર્ગે સડો ને પછી તો દુનિયા તમારું લોહી પી જાય છે ફરમ હોય ફટકેલી અને સુલે ચડવું પડે પણ આવડ હોય અલબેલી એને કોઈ ન પૂછે કાગડા દુનિયામાં બાપુ તમે કઈ આ અમે આવું બોલીને ને ને અમે પછી હેઠા ઉતરી ને જેટલા અમારું લોહી પીવે આય તમે આવડવા નો તો બોલ્યા અહીંયા જો આમ બોલ્યા હોત ને તો સારું આ બોલ્યા તા ને આમ બોલે પણ અહીં આવીને બે હા બોલો કરા કાન ની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં આ આ તમે એમ માનો છો કે આ હેલું છે આ નાક કાન ઘેરે મૂકીને આવે ને એ ભજન કરીએ કે તમારું કામ જ નથી અમે તો આ તો ખરનો ડાયરો છે બાકી હું તો બહાર ગયો હોય તો કહી દઉં કે તમારું કારણ કે અમે અહીંથી એમ કે રામાપીરની પીર ની જે અમારા ઉઘરાણી આવે એમ બેઠા હોય એટલે આ જે તો બોલો ભગવાનની જે છે અમારી નથી હવે એ ન કરી શકો બીજું શું કરી શકું ફરમ હોય ફટકેલી એને સુલે ચડવું પડે તમારી કિંમત હશે એટલે દુનિયા તમારું લોહી પીસે ને તમે લુખા ગુંડા હશો ને તો તમે આમ હાલ આવતા હશો ને દુનિયા બજાર મૂકીને હોય જાય ગોલો હાલ હવે હાલો આપણે આમ વ્યા જાય આ આનું નામ દુનિયા દુનિયાને જગતને ભગતને કોઈ દી પત્યું જ નથી કારણ કે આ દુનિયા છે ને કોઈ વાતે હાથમાં જ નથી આવી એવી દુનિયા એક ગામની ની બાપ દીકરો બે ઘોડો લઈને નીકળ્યા બાપા ઘોડામાં જ બેઠેલા છોકરો હેઠો હેલ્યો સોરો અહીંયા બધી રીધી સીધી બેઠી જ હોય સોરા પાણી થી નીકળ્યા ને બાપા ઘોડા માં બેઠાથી શું કે ખબર ગયો ઘોડા ઉપર જેવું છોકરું હેઠું જાણ શરમ આવે એટલે ગામ બાદ નીકળી ને પછી એક કામ કરીને કે હું કે હું હેઠું આવેલું તું ઉપર ચડી જા બીજું ગામ આવ્યું ને કે જુવાન જોત ઘોડા ઉપર બેઠો જાણ ડોવા નાટિયા તોડાવે છે બહાર નીકળીને કે બાપા એક કામ કરો ને કે શું કે હાલો આપડે બે જણા બે જાય ઈ બે જણા બેઠા ને પછી બીજું ગામ આવ્યું ને કે આમને છે કે દયા જેવો સાટો બે સોટ્યા છે બે જણાને બેહ પછી બહાર નીકળીને કે બાબા એ કામ કરી કે હું કે ઘોડું ભલે ને હેઠું વાય હાલ્યું હવે આપણે હેઠા હાલ્યા જઈએ બીજું ગામ આવ્યું ને તો કે આ ઘોડાને પૈસા હું કામ ખર્ચે છે બે ટાટિયા તોડીને હાલ્યા જાય હવે આ દુનિયાને કેમ તમે ભૂગી હકો રા બુધીના ગાળિયા થી ગાળિયા તમને મને એક બુધી આપી હોય અને કોક કંઈક દેવાની વાત થાય ને તો માણસ ને એમ થાય પૈસા દેવાની વાત કરે બધા એવું નથી કોક ને સારી સલાહ દો ને તો બાપુ મોટું ડોનેશન છે આવા કઈક કામ કરતા હોય ને એને હારી હારો કંઈક પડખે ટેકો દો ને તો એ ડોનેશન છે એક એસટી માં તમે ચડ્યા હોય અને તમને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે કોઈ વૃદ્ધ બાપા ચડે કોઈ વૃદ્ધ માજી ચડે અને તમે ઊભા થઈ અને એને જગ્યા આપી દો તો મોટું ડોનેશન દેવાની વસ્તુ નકરી પૈસા નથી મારી સલાહ કોકને દયો ને તોય બાપુ મારો નાથ નોંધ કરે પણ આ જગત ને મેં કીધું એમ કઈ પૂગા એવું નથી એમ સવાર ના પોર માં બસ આમ ગામ માં ઉપડે ને એટલે આમ વેલો પોગી ગયો ને એટલે બારી પાસે બરોબર આમ જગ્યા મળી જઈ હોય ને પછી બસ ઉપડે ને આમ કેવી વાતો કરે ખબર કે જીવવા જેવું આવ્યું છે ને આપણા ગામ માં બસ ને ઠેઠ શેર સુદી ને આ જુઓ જગ્યા ના હવા આવતી હોય ને આમ તમે જોવો તો એવી વાતો કરે અને બીજે દી થોડોક મોડો આવે અને આખી બસ ભરી જાય અને દાંડીઓ ચાલીને ઊભો હોય ને પછી શું કે ખબર કળિયુગ આવી ગયો બસ રાત માં એક જ રાત માં કળિયુગ આવી ગયો પણ બેટા ત્યાં કોઈના આપી હોય તો તને કોક આપે ને દેવું નથી અને લઈ લેવું છે નકરું દુનિયાને એમ ફતે એવું નથી નારા એટલા માટે અરપુજી પછી સેલે રોય

ਘੋੜ ਲਾਰੇ ਚਰਨ ਤਾਰੇ ਇਹ ਦੀ ਧਾਰਾ ਮਪੀ ਮਾਰੇ ਨਾ ਚਰਣੇ ਦੇ and then પર બળા ફીને કોઈ કે રામદેવ શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો જય માતાજી જય શિયાળા